આપણે આ વિડીયોમાં બફર કેપેસિટી એટલે કે બફર ક્ષમતા વિશે વાત કરીશું. આ બફરનો એક ગુણધર્મ છે અને તે આપણને જણાવે છે કે પીએચ બદલાય તે પહેલા તમે કેટલું એસિડ અથવા બેઝ ઉમેરી શકો. પીએચ બદલાય તે પહેલા, પીએચમાં ઘણો ફેરફાર થાય તે પહેલા, જેમ બફર ક્ષમતા વધે, જેમ બફર ક્ષમતા એટલે કે બફર કેપેસિટી વધે તેમ તમે વધુ એસિડ અથવા બેઝ, વધુ એસિડ અથવા બેઝ ઉમેરી શકો, વધારે એસિડ અથવા બેઝ ઉમેરી શકો. હવે અહીં આ શું કહેવા માંગે છે તે સમજવા એક ઉદાહરણ જોઈએ. અહીં આપણે જે ઉદાહરણ જોવા જઈ રહ્યા છીએ તેમાં એસિટિક એસિડ બફરનો ઉપયોગ કરીશું. જો આપણે એસિટિક એસિડની વાત કરીએ તો તે CH3COOH છે. તેને આપણે સામાન્ય રીતે HA તરીકે દર્શાવીએ છીએ અને અહીં આ જલીય છે. અહીં આ પ્રક્રિયા પ્રતિગામી થશે અને આ પ્રક્રિયાના અંતે આપણને H plus ion અને CH3COO- ion એટલે કે એસિટેટ આયન મળે. આપણે આને સામાન્ય રીતે એ માઇનસ તરીકે દર્શાવીએ છીએ અને અહીં આ બંને નિપજ પણ જલીય દ્રાવણમાં આવે આ પ્રમાણે. હવે જો આપણે આ એસિટિક એસિડ માટે Ka ના મૂલ્યની વાત કરીએ તો તે 1.8 ગુણ્યા 10ની -5 ઘાત છે. જો આપણે આ મૂલ્યનું નેગેટિવ લોગ લઈએ તો આપણને pKa નું મૂલ્ય મળે અને તે પણ આપણા માટે ઉપયોગી છે. તેથી એસિટિક એસિડ માટે pKa નું મૂલ્ય 4.74 થાય. તેના પરથી આપણે એસિટિક એસિડના વલણની ઘણી બધી માહિતી મેળવી શકીએ. જો આપણે એસિટિક એસિડના વલણનું અનુમાન લગાવવું હોય તો આપણને અંતે HA અને એ માઇનસના ગુણોત્તરની જરૂર પડે. આપણે અહીં એવા બફર વિશે વાત કરીશું જ્યાં એ માઇનસ અને HA નો ગુણોત્તર, આ બંનેનો ગુણોત્તર 1.82 થાય. હવે આ ગુણોત્તરને આધારે આપણે પીએચની ગણતરી કરી શકીએ. તો આપણે કંઈ પણ કરીએ તે પહેલા પ્રારંભિક પીએચની ગણતરી કરી શકાય. આપણે કોઈ પણ એસિડ કે કોઈ પણ બેઝને ઉમેરીએ તે પહેલા અહીં આ પ્રારંભિક પીએચની ગણતરી કરવા હેન્ડરસન હેસલબેક સમીકરણનો ઉપયોગ કરી શકીએ. તે માટેનું સૂત્ર કંઈક આ પ્રમાણે છે. પીએચ બરાબર pKa વત્તા લોગ ઓફ એ માઇનસની સાંદ્રતા એટલે કે એસિટેટ આયનની સાંદ્રતા ભાગ્યા HA ની સાંદ્રતા એટલે કે એસિટિક એસિડની સાંદ્રતા. જો તમે આ સમીકરણ વિશે જાણતા ન હોવ અથવા તમારે જાણવું હોય કે તે ક્યાંથી આવ્યું તો મેં તેના પર એક આખો વિડીયો બનાવ્યો છે, તમે તે વિડીયો જોઈ શકો. આ વિડીયોમાં આપણે ફક્ત આ સૂત્રનો ઉપયોગ જ કરીશું. હવે આપણે આ સમીકરણમાં કિંમત મૂકી શકીએ. અહીં pKa નું મૂલ્ય 4.74 છે. 4.74 વત્તા લોગ ઓફ 1.82, જે એ માઇનસ અને એચ એનો ગુણોત્તર છે. જો તમે આ ગણતરી કરો તો તમને પીએચ બરાબર 5.00 મળશે. હવે આપણે બે જુદા જુદા બફરને જોઈશું. તે બંને બફર એસિટિક એસિડ અને એસિટેટ વડે બનાવવામાં આવ્યા છે. હું તેમને બફર 1 અને બફર 2 કહીશ. જો આપણે બફર 1ની વાત કરીએ તો અહીં એ માઇનસ અને એચ એનો ગુણોત્તર 1.82 છે, એટલે કે તેની પ્રારંભિક પીએચ 5 થશે. હવે આપણે કંઈ પણ કરીએ તે પહેલા, આપણે કંઈ પણ ઉમેરીએ તે પહેલા આ એચ માઇનસની સાંદ્રતા 0.9 મોલર છે અને તેવી જ રીતે એચ એની સાંદ્રતા 0.49 મોલર છે, 0.49 મોલર. હવે આપણે આની સરખામણી બીજા બફર સાથે કરીશું, જેને આપણે બફર 2 કહીશું. અહીં એ માઇનસ અને એચ એનો ગુણોત્તર એક સમાન છે, પરંતુ હવે આ બંનેની સાંદ્રતા બફર 1ની સાંદ્રતા કરતાં 10 ગણી નાની છે. માટે હવે એ માઇનસની સાંદ્રતા 0.090 મોલર થાય અને એચએની સાંદ્રતા 0.049 મોલર થાય. હવે અહીં આ બંને બફરની પ્રારંભિક પીએચ 5.00 છે. તેઓ આટલી પીએચથી શરૂઆત કરે છે, પરંતુ હવે આપણે જોઈશું કે જો 1 લીટર બફરમાં 0.04 મોલ, 0.04 મોલ પ્રબળ બેઝ એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ ઉમેરવામાં આવે, પ્રબળ બેઝ સોડિયમ હાઇડ્રોક્સાઇડ ઉમેરવામાં આવે તો આ બંને બફરની પીએચ કેટલી બદલાય છે? આપણે જાણીએ છીએ કે અહીં આ બફર છે તે પીએચમાં થતા ફેરફારને અવરોધે છે, પરંતુ અહીં શું થઈ રહ્યું છે તેના વિશે વિચારીએ. જો આપણે NaOH ને ઉમેરીએ તો ત્યાં કઈ પ્રક્રિયા થાય? જ્યારે તમે આ પ્રબળ બેઝને ઉમેરો ત્યારે તેનું વિયોજન થશે, પરિણામે આપણને OH માઇનસ આયન મળે. હવે આ OH માઇનસ આયન બફરમાં રહેલા એસિડ સાથે પ્રક્રિયા કરે. અહીં આપણો એસિડ CH3COOH છે, જે એસિટિક એસિડ છે. આપણે હંમેશા એ ધારીએ છીએ કે પ્રબળ બેઝ પ્રતિગામી પ્રક્રિયા કરતો નથી, એટલે કે જ્યારે આપણે નિર્બળ એસિડ સાથે કામ કરીએ ત્યારે આપણે આ એક જ બાજુનો એરો દર્શાવીશું. હવે અહીં આ જે H છે તે OH માઇનસ સાથે આકર્ષાય, પરિણામે આપણને પાણી H2O મળે અને આપણી પાસે CH3COO minus acetate ion બાકી રહે, જે બેઝ છે. તમે અહીં જોઈ શકો કે આ હાઇડ્રોક્સાઇડ આયન એસિડ સાથે 1:1ના ગુણોત્તરથી પ્રક્રિયા કરે છે.
અને તે અહીં બેઝનું નિર્માણ કરે છે. તો હવે આપણે આ માહિતીનો ઉપયોગ કરીને જ્યારે સોડિયમ હાઇડ્રોક્સાઇડના 0.04 મોલ ઉમેરવામાં આવે ત્યારે શું થાય તે શોધી શકીએ. તે અહીં આ એસિડ સાથે પ્રક્રિયા કરશે. તેનો અર્થ એ થાય કે હવે આ એસિટિક એસિડની સાંદ્રતા 0.04 મોલર જેટલી ઘટે છે. તેથી હવે આ એસિડની નવી સાંદ્રતા 0.45 મોલર થાય. આ બેઝની સાંદ્રતા વિશે શું કહી શકાય? યાદ રાખો કે જ્યારે સોડિયમ હાઇડ્રોક્સાઇડ એસિડ સાથે પ્રક્રિયા કરે છે ત્યારે અહીં આપણને વધારે બેઝ મળે છે, તેથી એ માઇનસની સાંદ્રતા વધશે. તે 0.04 મોલર જેટલી વધે છે. પરિણામે હવે એ માઇનસની નવી સાંદ્રતા 0.94 મોલર થાય. હવે અહીં આ બંને આપણી અંતિમ પીએચ છે. તેથી હવે પીએચનું મૂલ્ય શોધવા આપણે ફરીથી આ કિંમતને હેન્ડરસન હેસલબેકના સમીકરણમાં મૂકી શકીએ. તેથી પ્રથમ બફરની પીએચ બરાબર પીકેએ, જે 4.74 છે, વત્તા લોગ ઓફ એ માઇનસની સાંદ્રતા, જે હવે 0.94 મોલર છે, ભાગ્યા એચએની સાંદ્રતા, જે 0.45 મોલર છે. જો તમે આ કેલ્ક્યુલેટરમાં ગણતરી કરો તો તમને સોડિયમ હાઇડ્રોક્સાઇડ ઉમેર્યા પછીની પીએચ મળે અને તેના બરાબર 5.06 થાય. તમે જોઈ શકો કે તેની પીએચ વધી રહી છે. તેની પીએચ 0.06 જેટલી વધે છે અને તે યોગ્ય છે, કારણ કે જો તમે બેઝને ઉમેરો તો દ્રાવણ વધારે બેઝિક થાય, પરિણામે તમારી પીએચ વધવી જોઈએ. પરંતુ અહીં પીએચ એટલી બધી બદલાશે નહીં, કારણ કે આ બફર છે, કારણ કે આ બફર છે. હવે તેની સરખામણી આ બીજા બફર સાથે કરીશું. આપણે હવે બીજા બફરમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડના 0.04 મોલને ઉમેરવા જઈ રહ્યા છીએ. એસિટિક એસિડની સાંદ્રતામાં 0.04 મોલર જેટલો ઘટાડો થાય, 0.04 મોલર. માટે હવે તેની નવી સાંદ્રતા 0.009 મોલર છે. હવે આ જ સમાન પ્રક્રિયા વડે બેઝની સાંદ્રતામાં વધારો થશે, કારણ કે જ્યારે એસિડ પ્રક્રિયા કરે ત્યારે તે વધારે સંયુગ્મ બેઝનું નિર્માણ કરે. પરિણામે આપણે એ માઇનસની સાંદ્રતામાં 0.04 મોલરને ઉમેરી શકીએ અને હવે આપણને એ માઇનસની નવી સાંદ્રતા 0.13 મોલર મળે. હવે આપણે હેન્ડરસન હેસલબેક સમીકરણનો ઉપયોગ કરીને આ બીજા બફરની પીએચ શોધી શકીએ. માટે પીએચ ટુ બરાબર પીકેએ, જે 4.74 છે, વત્તા લોગ ઓફ 0.13 મોલર ભાગ્યા 0.009 મોલર. જો તમે આની ગણતરી કેલ્ક્યુલેટરમાં કરો તો તમને આ ભાગનું મૂલ્ય 1.16 મળે અને પછી તેમાં પીકેએનું મૂલ્ય ઉમેરીએ તો આપણને પીએચ બરાબર 5.09 મળે. હવે આ બફર વનની સરખામણીમાં બફર ટુની પીએચમાં વધારે ફેરફાર જોવા મળે છે. તેની પીએચ 0.06 જેટલી વધવાને બદલે હવે તે 0.09 જેટલી વધે છે. તેથી જો હવે આપણે આ બંને બફરની બફર કેપેસિટીની સરખામણી કરવી હોય તો આપણે કહી શકીએ કે એક સમાન જથ્થો ઉમેરવામાં આવ્યો તેમ છતાં આ બફર વનની પીએચમાં ઓછો ફેરફાર થાય છે. પરિણામે કહી શકાય કે આ બફર વનની બફર કેપેસિટી એટલે કે બફર ક્ષમતા વધારે છે. તમે અહીં આ ગુણોત્તર એ માઇનસ અને એચએની સાંદ્રતાનો ગુણોત્તર ઓછો નથી ઈચ્છતા. પરિણામે સામાન્ય નિયમ એ છે કે તમને એચએની સાંદ્રતા અને એ માઇનસની સાંદ્રતા લગભગ 0.10 મોલર અને 1.0 મોલરની વચ્ચે જોઈએ. તમને આ બંને સાંદ્રતા આ બંનેની વચ્ચે જોઈએ. તેથી આ નિયમનો ઉપયોગ કરીને તમે બફર બનાવી શકો, જ્યાં પીએચ બદલાય તે પહેલા તમારે એસિડ અથવા બેઝને ઉમેરવા વિશે ચિંતા કરવાની જરૂર નથી.